અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના શેળાવદર ગામે પતિના હાથે જ પત્નીની હત્યા થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામે આજે એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવની પ્રાથમિક જાણવા મળતી માહિતી મુજબ, શેળાવદર ગામે રહેતા છાયાબેન વનરાજભાઈ ગોહિલ, ઉંમર વર્ષ સાડત્રીસનું મોત કોઈપણ કારણોસર પોતાના પતિના હાથે જ થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવના પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.